નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો Junagadhમાં ગીરના ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોનનો અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બેનરો સાથે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. વિસાવદરના લીમધ્રા, હરિપર સહિતના ગામોમાં ગરબામાં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તો નવરાત્રીમાં બાળાઓએ ઇકો ઝોન રદ કરોના પોસ્ટર સાથે ગરબે ઘૂમીને વિરોધ કર્યો હતો, જેમાં સ્થાનિકોએ સરકારને સદબુદ્ધિ મળે તે માટે માતાજીને પ્રાર્થના પણ કરી હતી. તો ગીર સોમનાથની આ ઘટના સામે આવી છે. ગીરના ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોનનો અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. બેનરો સાથે લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તો હાથમાં લોકોએ બેનરો પકડીને વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ બાળકીઓએ પણ હાથમાં બેનરો સાથે ગરબે ઘૂમીને અનોખો વિરોધ નોંધાવ્યો છે.
જાણે ઇકોઝોન વિશે આગ લાગી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ગીરના ગામડાઓ ગીરના ગામડાઓ ઇકોઝોનના વિરોધમાં હાથમાં કીંડી લઈ અને બેનરો લઈ અને સરકારશ્રીને કહેવા માંગે છે કે એ સરકાર, આ તમારો કાળો કાયદો પાછો લઈ લો.
લીમધ્રા ગામે તેમજ હરિપુર ગામે મા જગદંબાના સાનિધ્યમાં સરકારે જે કાળો કાયદો ઇકોઝોન બહાર પાડ્યો છે એના સખત વિરોધમાં લીમધ્રા ગામની બાળાઓએ તેમજ ગામ લોકોએ તેમજ હરિપુર ગામની બાળાઓ તેમજ ગામ લોકોએ આ કાયદાનો સખત વિરોધ કર્યો છે.
તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી હિરેન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, Junagadhની વાત કરીએ કે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું વધુ અપડેટ?
છેલ્લા અઠવાડિયાથી ને ગીરના ગામડાઓની અંદર ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવા માટે પ્રાથમિક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા. તેને લઈ અને સમગ્ર ગીર પંથકમાં ભારે રોષની લાગણી છે. એકસો છન્નું ગામ છે તે ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કરવાની જે વાતચીત છે તે ચાલી રહી છે અને આ તમામ ગામે એકી સાથે ઠરાવ કરી અને ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં ન આવે તેવી માંગ સાથેનો ઠરાવ કરવામાં આવ્યો હતો ગ્રામસભાની અંદર. ત્યારબાદ જિલ્લા ભાજપના પ્રમુખો, પૂર્વ ધારાસભ્ય, ઇફકોના ચેરમેન સહિતનાઓ વિરોધ કરી રહ્યા છે અને સ્થાનિક કક્ષાએ દરરોજ આંદોલનો થઈ રહ્યા છે. હવે ગઈકાલે રાત્રિના વિસાવદરના ખાંભા, હરિપુર, લીમધ્રા સહિતના ગામડાઓની અંદર ગરબીઓમાં જે બાળાઓ ગરબે ઘૂમે છે તે ઇકોઝોન રદ કરોના બેનર સાથે બાળાઓ ગરબે ઘૂમી હતી અને માતાજી છે તે સરકારને સદબુદ્ધિ આપે અને ગામડાના ખેડૂતોને ઇકો ઝોનમાંથી બચાવે તેવા બેનરો સાથે પ્રાર્થના કરવામાં આવી હતી. આમ ગામડાઓની અંદર અનોખો વિરોધ છે તે ફાટી નીકળ્યો છે અને હજુ પણ આ વિરોધ છે તે સતત વધતો જઈ રહ્યો છે.
સરકારની માથે માથાનો દુખાવો બની ગયો છે. સરકાર હવે શું નિર્ણય કરે છે તેના પર મીટ છે, પરંતુ ભાજપના અનેક દિગ્ગજ નેતાઓ છે તે પણ સરકારને આ મુદ્દે પાછી પાની કરવી પડે તેવા મક્કમ નિર્ધાર સાથે આંદોલન કરવાની પણ ચીમકી આપી ચૂક્યા છે. જી,
જે બિલકુલ હિરેન, જે પ્રમાણે વાત કરીએ કે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ સાથે જ સરકારને સદબુદ્ધિ મળે તેવું પણ કહેવામાં આવ્યું છે. શું લાગે છે, આગળ શું પગલાં લેવાઈ શકે છે? લોકોની માંગ સ્વીકારવામાં આવશે કે નહીં?
જો લોકોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો હજુ આંદોલન છે તે ઉગ્ર બનશે અને સૌ પ્રથમવાર નવરાત્રીમાં નાની નાની જે બાળાઓ છે તે પણ ઇકો ઝોન રદ કરવાના બેનર સાથે ગરબે ઘૂમતી હોય આવી કદાચ પ્રથમ ઘટના જશે કે નવરાત્રીના પવિત્ર તહેવારોમાં પણ વિરોધ કરવાની સ્થિતિ ઊભી થાય, સરકારની સામે આંદોલન કરવા પડે, આવો કદાચ આ પ્રથમ કિસ્સો જ હશે. અને હજુ પણ જો આ ઇકો ઝોન રદ કરવામાં નહીં આવે તો ગામડે ગામડે ખૂબ જ મોટો વિરોધ થવાનો છે અને તેની આગેવાની ખુદ દિલીપ સંઘાણી લેવાના છે તેવું પણ દિલીપ સંઘાણીએ જણાવ્યું હતું. આમ ઇકો ઝોન મુદ્દે ભાજપના જ નેતાઓ સરકાર સામે આંદોલન કરવાના મૂડમાં છે તેવું જોવા મળી રહ્યું છે.
જી હિરેન, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપ.